મારો દીકરો બીમાર હતો. મારી પાસે તેની દવાના પૈસા પણ નહોતા. મેં બહુ મુશ્કેલીથી કોઈ પાસેથી હજાર રૂપિયા ઉધાર લીધા અને મને ઉમ્મીદ હતી કે તે મારી મદદ જરૂર કરશે અને પૈસા લઈને હું ઘરે આવી ગઈ. મેં પહેલાં વિચાર્યું કે બાળકને ડૉક્ટર પાસે લઈ જઈશ, પણ પછી ખ્યાલ આવ્યો કે ખાલી પેટે દવાઓ કામ નથી કરતી, તો પછી ખાલી પેટે દવાઓ ખાવાનો કોઈ ફાયદો નહીં થાય. અને મારી પાસે એ જ હજાર રૂપિયા હતા જેનાથી મારે મારા બાળકોને ખાવાનું પણ ખવડાવવાનું હતું અને તેમની દવાઓની સગવડ પણ કરવાની હતી. પહેલાં બાળકોનું ખાવાનું વિચારીને હું બજારમાં ગઈ. શાકભાજીવાળા પાસેથી શાકભાજી ખરીદી. એ જ હજાર રૂપિયા મારી પાસે હતા અને ડરતા ડરતા મેં પૈસામાંથી પાંચસોની નોટ તેને આપી કે ના જાણે કેટલી મોંઘી શાકભાજી હશે, પરંતુ શાકભાજીવાળાએ મને ચારસો પચાસ રૂપિયા પાછા આપી દીધા. જ્યારે ઘરે આવીને મેં પૈસા ગણ્યા તો મને લાગ્યું કે તેનાથી ભૂલ પડી ગઈ છે, કારણ કે તે પાસે ખૂબ જ ભીડ હતી. મારા દિલે કહ્યું કે તે ખૂબ જ ગરીબ માણસ છે, પાછી જઈને તેને પૈસા આપી દઉં. પણ દિમાગે કહ્યું કદાચ આ ભગવાનની તરફથી મદદ છે, પહેલા જઈને બાળકની દવાઓ લઈને આવું છું. હું ખુશી ખુશી મારા બાળકોને ડૉક્ટરની પાસે લઈને ગઈ અને દવાઓ લઈને આવી. બાળકોને ખાવાનું ખવડાવીને સુવડાવ્યા પછી હું એ શાકભાજીવાળા વિશે વિચારવા લાગી. ના જાણે થોડીવાર પછી તેને પોતાની ભૂલનો અહેસાસ થયો હશે તો તે કેટલો પસ્તાયો હશે. મારી પાસે થોડા પૈસા વધ્યા હતા. મેં મનમાં વિચારી લીધું કે સવારે વહેલા જઈને તેને બાકીના પૈસા આપી દઈશ અને જો ઓછા પડશે તો તેને કહી દઈશ કે હું પછી તને આપી દઈશ, ચોક્કસ તે માની જશે. પણ મને ક્યાં ખબર હતી કે શાકભાજીવાળાની ભૂલ નહોતી, તેના બદલે કદાચ મારી ભૂલ હતી. મારો સંબંધ એક ગરીબ ઘરથી હતો. મારા પપ્પા દારૂડિયા હતા અને મારી મમ્મી લોકોના ઘરોમાં કામ કરતી હતી. મારા પપ્પા મારી મોટી બહેનને જુગારમાં હારી ગયા હતા, જેના કારણે અમે બંને બહેનો એકબીજાથી અલગ થઈ ગઈ. મેં બહુ કોશિશ કરી કે હું મારા પપ્પાની ખરાબ નજરથી બચી શકું, પરંતુ હોનીને કોણ ટાળી શકે? આખરે હું જ્યારે સોળ વર્ષની થઈ તો મને પણ મારા પપ્પા જુગારમાં હારી ગયા અને પછી હું પણ લગ્ન કરીને મારા પપ્પા જેવા જ એક વ્યક્તિના ઘરમાં આવી ગઈ. હું મારી માની જેમ લોકોના ઘરોમાં કામ કરતી હતી અને મારી કમાણી પર મારા જુગારી પતિના હાથેથી બચાવવા માટે અનેક પ્રકારની કોશિશ કરતી હતી. ક્યારેક કપડાની પોટલીમાં સંતાડતી તો ક્યારેક અનાજના ડબ્બામાં પણ, પરંતુ એ પછી પણ તે મારી કમાણી ગમે તેમ કરીને શોધીને લઈ જતો હતો. મારા ત્રણ બાળકો હતા અને મને ખુશી એ વાતની હતી કે ભગવાને મને ત્રણેય પુત્રો આપ્યા હતા. કોઈ પુત્રી નહોતી જેને તેનો બાપ મારી મારી જેમ વેચી દેતો. આવી જ રીતે સમય પસાર થતો રહ્યો અને મારી જિંદગી એમ જ ચાલતી રહી. ક્યારેક અઠવાડિયા પછી તો ક્યારેક મારા પતિને મારા ઘરની યાદ આવે તો તે ઘરે આવી જાય અને જે પણ કિંમતી સામાન નજર આવે છે તેને ઉઠાવીને વેચી નાખે છે. જો તેને કંઈ પણ ના મળે તો તે મારી સાથે મારપીટ કરવા લાગે છે.
અને જો મારા બાળકો મને બચાવવાની કોશિશ કરે તો તે બાળકોને પણ મારવા માંડે છે. મને બસ એ વાતની શાંતિ હતી કે ઘર મારું પોતાનું હતું અને તે આ ઘર વેચી નહોતો શકતો, કારણ કે મારા સસરાએ મારા લગ્ન પછી જ પોતાના દીકરાની હરકતોને જોઈને આ ઘર મારા નામે કરી દીધું હતું. તેમણે જીવતા જીવ આ કામ ખૂબ જ સારું કર્યું હતું. કમસે કમ મારા બાળકોના માથે છાપરું તો છે, જે તેમનો બાપ છીનવી નથી શકતો. મારા આસપાસના ઘરોમાં જે મહિલાઓ હતી તે પણ મારી જેમ જ હતી, મહેનત કરતી અને પોતાના બાળકોનું ભરણ પોષણ પણ કરતી હતી. આજે નાના પુત્રની બીમારીના કારણે એક ઈમાનદાર વ્યક્તિનો હક મારી લીધો હતો અને આ વાત મને ચેન નહોતી લેવા દેતી. થોડા દિવસો પછી જ્યારે પુત્રની તબિયત થોડી સારી થઈ અને મને પગાર મળી ગયો તો મેં વિચાર્યું કે મારે તે શાકભાજીવાળાનું ઉધાર ચૂકવી દેવું જોઈએ. મારે થોડી શાકભાજી પણ જોઈતી હતી, એટલા માટે હું ફરીથી બજાર ગઈ. તે શાકભાજીવાળાએ મને જોઈને પણ અનદેખી કરી દીધી અને બાકી ગ્રાહકોને શાકભાજી આપવા લાગ્યો. મને તેના વર્તન ઉપર ખૂબ જ આશ્ચર્ય થયું કે કદાચ તે એટલા માટે મને જોઈને અનદેખી કરે છે કે બધાને શાકભાજી આપ્યા પછી મારી જોડે વાત કરશે. જે હોય તે, મારે તો તેને પાછળના પૈસા પણ આપવાના હતા, પરંતુ હું પૈસા દેવાના કારણે જ આ શાકભાજીવાળાની પાસે આવી હતી, એટલે હું ચૂપચાપ ઊભી રહી. બધાને શાકભાજી આપીને તે મારી સામે જોઈને બોલ્યો, શું જોઈએ છે? મેં તેને જણાવ્યું કે તમે ગઈ વખતે મને વધારે પૈસા પાછા આપી દીધા હતા, પરંતુ તેણે મારી વાત અનસુની કરી દીધી અને પૂછવા લાગ્યો કે અત્યારે શું જોઈએ છે? મેં ઘણી શાકભાજી તેને બતાવી દીધી અને તે તોલવા લાગ્યો. પછી શાકભાજી તોલ્યા પછી મેં તેને પૂછ્યું કે કેટલા પૈસા થયા, તો તે મારા ચહેરાની સામે જોવા લાગ્યો અને જે તેણે મને કહ્યું કે તેને સાંભળીને મને ઝટકો લાગ્યો, કારણ કે તેને મારી પાસે ફક્ત પચાસ રૂપિયા માંગ્યા હતા. મને લાગ્યું કે તેનાથી ભૂલ થઈ ગઈ છે, એટલા માટે તે પાંચસોની નોટ નીકાળી અને તેને આપી દીધી, પરંતુ તેણે પચાસ રૂપિયા જ કાપીને બાકી ચારસો પચાસ પાછા આપી દીધા. અને જ્યારે મેં તેને કહ્યું કે શાકભાજી તો બહુ જ મોંઘી છે, તો તે મારી વાત કાપીને બીજા ગ્રાહકોમાં લાગી ગયો. હું હેરાન થઈને ઘરે પાછી આવતી રહી અને પછી આ રોજનું થઈ ગયું. હું જ્યારે પણ તે શાકભાજીવાળાની દુકાન પર જતી, હું જેટલા રૂપિયાની પણ શાકભાજી લેતી તે મારી પાસેથી ફક્ત પચાસ રૂપિયા જ લેતો હતો. ક્યારેક ક્યારેક તો શાકભાજી બસોથી ત્રણસો રૂપિયાની સુધીની પણ થઈ જતી હતી, પરંતુ તે મારી પાસેથી પચાસ રૂપિયાથી વધારે નહોતો લેતો અને હંમેશા રાહ જોતો કે બધા ગ્રાહકો હટી જાય અથવા પહેલા તે મને શાકભાજી આપી દેતો, કેમ કે મને શાકભાજી આપ્યા પછી બધાને શાકભાજી આપશે, જેથી કોઈને ખબર ન પડે કે આટલી બધી શાકભાજી તે મને પચાસ રૂપિયામાં આપી રહ્યો છે. શરૂઆતમાં તો મને આ વાત ખૂબ જ અજીબ લાગતી હતી. જ્યારે શાકભાજી પૈસાની બચત થતી તો મારા ઘરની ઘણી બધી જરૂરિયાતો પૂરી થવાની શરૂ થઈ ગઈ, તો મેં પણ હંમેશા શાકભાજી લેવા માટે તેની જ દુકાન પર જવાનું ચાલુ કરી દીધું. ઓછામાં ઓછા ત્રણ મહિના થઈ ગયા હતા, હું રોજે શાકભાજી લેવા જાઉં અથવા અઠવાડિયામાં એકવાર જાઉં, હું જ્યારે પણ જતી તે મારી પાસે પચાસ રૂપિયાથી જ લેતો હતો અને સારી સારી શાકભાજી કાઢીને આપી દેતો. મેં મારી આજુબાજુમાં મોજૂદ કોઈને પણ આની વિશે નહોતું જણાવ્યું, કારણ કે તે કોઈને પણ શાકભાજી ઓછા પૈસાથી ન નહોતો આપતો અને હું કોશિશ કરતી હતી કે દરેક વખતે આની પાસે ના જઉં, પરંતુ તેની શાકભાજીથી બચેલા પૈસાથી મેં અમારી ઘણી બધી જરૂરિયાતો પૂરું કરવાનું ચાલુ કરી દીધું અને મેં મારા એક પુત્રને સરકારી સ્કૂલમાં પણ ભણાવવા માટે મૂકી દીધો હતો. એટલા માટે મારે આની પાસેથી શાકભાજી લેવી પડતી. કોઈ બીજી દુકાનમાંથી લેવાથી મારે બધા પૈસા દેવા પડતા, જે હું નહોતી દઈ શકતી. હું હંમેશા એ વિચારીને જતી કે તેને જરૂર પૂછી લઈશ કે પચાસ રૂપિયાનો શું મામલો છે અને તે મને શાકભાજી આટલા ઓછા પૈસામાં કેમ આપે છે. પણ તેના માટે જરૂરી હતું કે તેની દુકાન પર કોઈ ગ્રાહક ના હોય, પરંતુ જ્યારે પણ જતી તેની દુકાન પર ગ્રાહક હોતા. ક્યારેક મારી શાકભાજી ખરીદતી વખતે આવી જતા તો ક્યારેક પહેલાથી મોજૂદ રહેતા. મને તેની સાથે વાત કરવાનો મોકો જ પણ નહોતો મળતો. આ આખા મામલામાં ખોટો મકસદ હોત તો હું મહિલા હતી અને અંદાજો આવી જતો તેની નિયતનો, પરંતુ એવો કોઈ ઈરાદો જ નહોતો, કેમ કે મને નજર ઉઠાવીને પણ નહોતો જોતો. જો કે તે કોઈ મહિલાને નજર ભરીને પણ નહોતો જોતો અને આ વાત તેને માણસાઈની સાબિત હતી. સવાલ એ હતો કે જો એ મારી ગરીબીના કારણે તરસ ખાઈને મારી મદદ કરવા માંગે છે તો એવા તો ઘણા બધા લોકો છે જેને મદદની જરૂરત હતી. અમુક લોકો એવા પણ હતા કે જે બે દિવસ સુધી ભૂખ્યા રહેતા હતા, તો તે એવા લોકોની મદદ કેમ નથી કરતો, મારી મદદ કેમ કરે છે? આ વાત મને વિચારવા માટે મજબૂર કરી હતી. મારા હર સવાલનો ફક્ત શાકભાજીવાળા પાસે જ જવાબ હતો, પણ મને તેની સાથે વાત કરવાનો મોકો નહોતો મળતો. એક દિવસ જે ઘરમાં હું કામ કરતી હતી ત્યાં કોઈ જ બહુ મોટો જમણવાર હતો. માલિકને મને કહ્યું કે બજારમાંથી શાકભાજી લઈને આવ, આવું રસોઈયાની મદદ કરું. મારા પગલા પોતે જ દુકાન બાજુ વધવા લાગ્યા. મેં વિચારી લીધું કે આજે તો બહુ બધી શાકભાજી જોઈશ તો ઓછામાં ઓછી બે હજાર કે ત્રણ હજારની જ હશે. આજે શાકભાજીવાળો શું કરશે? મેં બધી શાકભાજી જ્યારે તોલાઈ તો મને ચહેરા ઉપર આશ્ચર્ય નજર આવ્યું, પરંતુ તેણે પછી ચૂપ રહીને શાકભાજી તોલાવવાનું ચાલુ કરી દીધું અને જ્યારે પૈસા આપવાનો વારો આવ્યો તો મેં તેના હાથમાં પાંચ હજાર રૂપિયા આપી દીધા, જે મને માલિકે આપ્યા હતા. પરંતુ હંમેશાની જેમ જ્યારે તેને પાંચ હજારમાંથી પણ પચાસ કાપીને બાકી રકમ મને પાછી આપવા લાગ્યો તો મેં તેને કહ્યું કે હું આ શાકભાજી મારી માલકીન માટે લઈને જાઉં છું. તેને હેરાન ચહેરા પર મુસ્કાન આવી ગઈ અને તેને બધી શાકભાજીના પૈસા કાપીને બે હજાર રૂપિયા મને પાછા આપી દીધા. તો મને યકીન થઈ ગયો કે તે ફક્ત મને જ શાકભાજી ઓછા પૈસામાં આપે છે. તેની દુકાન ઉપર તે સમયે અમુક ગ્રાહકો મોજૂદ હતા, એટલા માટે હું તેને સવાલ પણ ન કરી શકી. તે દિવસે હું આખો દિવસ જમણવારમાં લાગેલી રહી અને તેના કારણે આગલા બે દિવસ મને ટાઈમ ના મળી શક્યો કે હું શાકભાજીવાળાની દુકાને જઉં. થોડા દિવસો પછી જ્યારે હું તેની દુકાન ઉપર ગઈ તો તેની સાથે એક છોકરો પણ હાજર હતો.
અને ત્યાં કામ કરી રહ્યો હતો. હંમેશાની જેમ તેણે મને પચાસ રૂપિયામાં શાકભાજી આપી, પરંતુ તે છોકરાને કારણે હું કોઈ સવાલ ના કરી શકી. થોડા દિવસો પછી હું ફરીથી દુકાન પર ગઈ તો એ જ એકલો છોકરો હતો, તે પોતે નહોતો. અને મને ઓછા પૈસામાં શાકભાજી લેવાની આદત પડી ગઈ હતી. મને આશ્ચર્ય થયું કે જ્યારે છોકરાએ પણ મને બધી શાકભાજી પચાસ રૂપિયામાં જ આપી દીધી. મેં જ્યારે તે છોકરાને સવાલ કર્યો કે તેને મારી પાસેથી પચાસ રૂપિયા જ કેમ લીધા, તો એ છોકરાએ જણાવ્યું કે આ વાત તો મને પોતે જ પણ સમજમાં નથી આવતી કે મારી દુકાનના માલિકે મને આ વાત કેમ કહી નથી, કારણ કે તે તો ફક્ત માલિકે જ કીધું હતું એટલે તેમની વાત પૂરી કરી રહ્યો હતો. દુકાનના માલિકે તેને કહ્યું હતું કે હું જ્યારે પણ અહીં આવું, કોઈ પણ સમયે આવું, કોઈ પણ વસ્તુ લેવા આવું તો પચાસ રૂપિયા જ લેજે. મેં આજે પણ શાકભાજી લીધી, તેની કિંમત ત્રણસો રૂપિયા જેટલી જ હતી, પરંતુ તેને મારી પાસે પચાસ રૂપિયા જ લીધા. મેં તેને પૂછ્યું કે તારા માલિક ક્યારે આવશે, તો આ વાત ઉપર તેને કોઈ જવાબ ના આપ્યો. હવે તો હું વધારે આશ્ચર્યમાં પડી ગઈ હતી અને મને મારા સવાલોના જવાબ પણ જોઈતા હતા. હવે તો મને આ વાત અશક્ય જેવી લાગવા માંડી, કેમ કે હવે દર વખતે દુકાન ઉપર તે છોકરો રહેતો અને શાકભાજીવાળો પોતે નહોતો રહેતો. શાકભાજી તો મને એમ પણ મળી રહી હતી અને સારી જ મળી રહી હતી, પરંતુ મને મારા સવાલોના જવાબ નહોતા મળી રહ્યા. તે દિવસમાં એમ થયું કે મારે બંને મોટા દીકરા સ્કૂલમાં જવાનું ચાલુ થઈ ગયું અને મને સારા ભવિષ્યની ઉમેદ નજર આવી રહી હતી. અને આ બધું તે ઓછી કિંમત શાકભાજીના કારણે જ શક્ય બન્યું હતું, કારણ કે તે પહેલા તો હું ફક્ત બાળકોને બે વખતનું ખાવાનું જ પૂરું કરતી હતી, પરંતુ વિચારતી રહેતી હતી કે પણ જ્યારે પણ મારી પાસે બચતના થોડા પૈસા આવવાનું ચાલુ થાય તો તેમના ભણતર માટે વિચારવાનું ચાલુ કરી દીધું હતું. હવે મને થોડી ઉમેદ નજર આવી રહી હતી કે મારા બાળકો ભણી ગણીને કોઈ મુકામે પહોંચી જશે અને કદાચ મારી અપમાન ભરેલી જિંદગી હવે ખતમ થઈ જશે. જ્યારે આ સિલસિલો ચાલવા લાગ્યો તો હું વધારે ભણેલી ગણેલી તો નહોતી, પરંતુ ગુજરાતી થોડું ઘણું વાંચી લેતી, એટલા માટે મારી રીતે શાકભાજીનો હિસાબ લખવાનું ચાલુ કરી દીધું. અને તે એટલા માટે કે મારા મનમાં એ જ ખ્યાલ હતો કે ક્યારેક જિંદગીમાં મારી પાસે એટલા પૈસા થયા તો શાકભાજીવાળાની બધી ઉધારી એકવારમાં જ રોકાવી દઈશ. શાકભાજીવાળાનું રાજ મેં મારા બાળકોને પણ નહોતું જણાવ્યું, કેમ કે બાળકો વાત કરતા તો તેમના દોસ્તોને કહી દેતા તો મારા માટે મુશ્કેલી ઊભી થઈ જતી, કેમ કે સૌથી પહેલા વાત મારા પાત્ર ઉપર જ આવી જતી. અને હું ગરીબ જરૂર હતી પણ કુપાત્ર નહોતી, પરંતુ આ વાત તો કોઈના સમજાતું અને બધા મને સવાલ કરવા લાગતા, કેમ કે તે આટલા ઓછા પૈસામાં તને શાકભાજી કેમ આપતો હતો? આ આખા મામલાને લગભગ સાત કે આઠ મહિના થઈ ગયા હશે અને હજુ સુધી હું તે વ્યક્તિને સવાલ નહોતી કરી શકતી. અને આખરે એક દિવસે મને મોકો જ મળી ગયો. હું સાંજે મોડા કામ ઉપરથી આવી રહી હતી, એટલા માટે શાકભાજી લેવા મોડી પહોંચી. તે વખતે દુકાન ઉપર શાકભાજીવાળો પોતે જ હતો, તે બીજો છોકરો આજે નહોતો અને કોઈ ગ્રાહક પણ નહોતું. મેં જવાની સાથે જ તેને સવાલ કરી લીધો કે હું તું આ શાકભાજી પચાસ રૂપિયામાં જ કેમ આપું છું અને આનું કારણ શું છે કે તું મારી સાથે આવી રીતે મદદ કરે છે? તો તેણે મને કહ્યું કે મને ફક્ત એ જણાવો કે શું આ કારણે તમારી કોઈ રીતે મદદ થઈ શકે છે?
તો મેં તેને જણાવ્યું કે મારા બાળકોનું સ્કૂલમાં એડમિશન કરાવી દીધું, સ્કૂલની અને ઘરની ઘણી બધી નાની મોટી વસ્તુઓ લઈ લીધી છે, જે પતિની નજરથી બચાવીને રાખી છે. તેણે કહ્યું કે હું એ જ ચાહતો હતો કે તમારી મદદ થઈ જાય. આજ સુધી મેં તમારી સામે ખરાબ નજરથી નથી જોયું અને આ વાત તમે પણ જાણો છો. મારે મકસદ ફક્ત તમારી મદદ કરવાનો હતો, પરંતુ મારો સવાલ તો એ જ હતો, જો તે મદદ કરવા માંગતો હતો તો અહીંયા ઘણા બધા લોકો છે જેને મદદની જરૂરત છે. કેમ કે જે જગ્યાએ તેની દુકાન છે તેને આજુબાજુ અમે ગરીબ લોકો જ રહેતા હતા, ત્યાં તો બધા જ ગરીબ હતા, તો તે ફક્ત મારી જ મદદ કેમ કરે છે? જ્યારે મેં આ સવાલ તેને કર્યો તો તે ગભરાઈ ગયો અને રોઈને કહેવા લાગ્યો કે તમારા સવાલનો જવાબ મારી પાસે છે, પરંતુ હું આપવા નથી માંગતો. મેં જ્યારે તેની સામે જીદ કરી તો તે મારા સવાલનો જવાબ આપે ન કર હું તેની પાસેથી શાકભાજી નહીં ખરીદું. તો તે વધારે પરેશાન થઈ ગયો અને તેને મને વચન આપ્યું કે તે મને મારા બધા સવાલોનો જવાબ આપશે, પરંતુ શાકભાજી હંમેશા તેની જ દુકાનમાંથી લેવી પડશે. મેં તેને હા પાડી દીધી તો તેણે કહ્યું કે કાલે સાંજ થયા પછી હું તેના ઘરે આવી જાઉં અને મારા બધા સવાલોના જવાબ તે ત્યાં જ આપશે. પરંતુ હું તેના ઘરે જવા નહોતી માંગતી. તેને જલ્દી જલ્દી મને પોતાના ઘરનું સરનામું આપ્યું અને જણાવ્યું. હું એના ઘરે જવાની ના પાડવાની જ હતી કે મને બધા સવાલોના જવાબ અહીંથી જ આપી દેશે, પરંતુ તે વખતે દુકાન ઉપર એક બીજો માણસ આવી ગયો અને મારે ખામોશ થવું પડ્યું. મેં તે સમયે શાકભાજી ઉઠાવી અને ઘરે આવી ગઈ, પરંતુ મારી આખી રાત એ જ ચિંતામાં ગઈ કે આખરે તેણે મને બોલાવી કેમ છે, અને પણ સાંજ થયા પછી, અને જો હું આ ગઈ તો કદાચ આખી જિંદગી જવાબ નહીં લઈ શકું, અને જો જતી રહીશ તો મારી સાથે તેના જાણે શું કરી નાખે. કારણ કે મર્દનો ભરોસો મારી જિંદગીમાં આવવાવાળા તો બધા જ મર્દ એવા જ મળ્યા હતા. ફક્ત આ શાકભાજીવાળો થોડોક ઠીક લાગતો હતો, પરંતુ આને મને એકલી પોતાના ઘરે કેમ બોલાવી? આખી રાત વિચાર્યા પછી મેં ફેસલો કર્યો કે એકવાર તો જવું જ જોઈએ, અને એટલી કમજોર છું કે જો મારી સાથે કંઈ ખોટું કરવાની કોશિશ કરશે તો હું પોતાને બચાવી ના શકું. હવે મને ખૂબ જ સાંજની ઉતાવળ હતી અને હું જલ્દી કામેથી પાછી આવતી રહી અને નાના પુત્રને મારા બંને પુત્રોની પાસે મૂકીને તેમને કડક રીતે સમજાવીને કે ઘરની બહાર ના જતા, હું થોડી વારમાં જ આવી જઈશ, એક જરૂરી કામથી જઈ રહી છું. અને મેં મારા કપડાની અંદર એક નાની લાકડી સંતાડી લીધી અને તેના ઘર બાજુ ચાલવા લાગી, અને લાકડી એટલા માટે રાખી કે મુસીબતમાં કામ આવી શકે જો જરૂરત પડે. જેમ જેમ મારા પગલાં તેના ઘરની તરફ વધી રહ્યા હતા તેમ તેમ મારા ધબકારા પણ વધી રહ્યા હતા. અને તેના ઘરના દરવાજા ઉપર પહોંચીને એકવાર તો દિલે કહ્યું કે પાછી જતી રહું, જે જેવું ચાલી રહ્યું છે તેમ ચાલવા દઉં, પણ મારે શું જરૂર છે સવાલ કરવાની? મારી તો જરૂરિયાતો પૂરી થઈ રહી છે અને મારા બાળકોને ખાવાનું પણ મળે છે અને તેમનું સારું ભણતર પણ ચાલી રહ્યું છે અને મારા ઘરની જરૂરિયાતો પણ પૂરી થાય છે, મારે આ રાજને રાજ જ રહેવા દેવું જોઈએ. પરંતુ મારી અંતરની આત્મા મને ચેન નહોતી લેવા દેતી અને વારંવાર મારી અંદર એ વાત આવતી કે એકવાર અંદર જવું જોઈએ. તે પછી મેં દરવાજો ખખડાવ્યો અને દરવાજો ખખડાવ્યા પછી મારું દિલ હજુ વધારે ધડકવા લાગ્યું અને મને અહીંયા આવવાનો ફેસલો ખોટો લાગ્યો માંડ્યો. તેના પહેલા હું અહીંથી પાછી નીકળી જતી. દરવાજો ખુલી ગયો અને દરવાજા ઉપર શાકભાજીવાળાનો ચહેરો નજર આવ્યો. મને દરવાજા ઉપર ઉભેલી જોઈને તેના ઉપર ચહેરા મુસ્કાન આવી ગઈ અને નજર આવવા લાગી. તેણે મને અંદર આવવા માટે કહ્યું. હવે જ્યારે અહીંયા સુધી આવી ગઈ હતી તો આગળ જવા માટે હિંમત કરવાની હતી. ડરતા ડરતા ઘરની અંદર પગ મૂક્યો અને કપડાની અંદર સંતાડેલી લાકડી ઉપર મારી પકડ બનાવી લીધી. જ્યારે મેં અંદર પગલાં મૂક્યા તો અંદર આવતાની સાથે જ તેણે તરત લાઇટ ચાલુ કરી દીધી અને પ્રકાશ થતાં જ જેની ઉપર મારી નજર પડી તો હું ચોંકી ગઈ અને મને લાગ્યું કે જેમ રૂમનું છાપરું મારા માથા ઉપર આવી ગયું હોય. જ્યારે મારા પતિના હાથમાં મને મારા માતા પિતાએ વેચી હતી, એના પછી મારો મારા માતા પિતા સાથે કોઈ સંબંધ નહોતો. મને નહોતી ખબર કે મારી બહેન મને માતા પિતા કેવી હાલતમાં છે અને મેં તો માની લીધું હતું કે મારા માટે મરી ગયા છે અને ક્યારેક ભૂલી પણ તેમના વિશે નહોતું વિચાર્યું. ક્યારેક મમ્મીનો ખ્યાલ આવતો હતો, પરંતુ લગ્નના ત્રણ વર્ષ પછી જ મારી મમ્મીને પણ મારા પપ્પા કોઈ જગ્યાએ જુગારમાં હારી ગયા હતા અને તેના પછીની કંઈ ખબર નહીં. તે બધાને મરેલા માન્યા પછી મેં તો વિચાર્યું પણ નહોતું કે તેમનો સામનો થશે. રૂમના ખાટલા ઉપર મને મારા પિતા સૂતેલા નજર આવ્યા અને મને તેમને જોઈને ખૂબ જ વધારે નફરતનો અહેસાસ થયો. અમે લોકો જે પણ હાલતમાં છીએ ફક્ત તે જ આદમીના કારણે છીએ, પરંતુ તેમની હાલત એટલી ખરાબ હતી કે તેમનાથી તો નફરત પણ નહોતી કરી શકતી. મારી પાછળ ઉભેલા શાકભાજીવાળાએ મને કહ્યું કે તમે આને ઓળખ્યા? મારું તો મોઢું જ બંધ થઈ ગયું હતું. હું શું જવાબ આપતી? મારી હાલત જોઈને તેને કહ્યું કે આ આદમી તમારા પિતા છે, ફક્ત તમારા જ નહીં પરંતુ મારા પણ, અને હું તમારો ભાઈ છું. અને આ સાંભળીને હું ચોંકી ગઈ અને ખૂબ જ મોટો ઝાટકો લાગ્યો. આવું કેવી રીતે હોઈ શકે? આ વ્યક્તિ મારો ભાઈ કેવી રીતે હોઈ શકે છે? કેમ કે અમે તો ફક્ત બે જ બહેનો હતી. મને તો લાગતું હતું કે આજે આટલી મોટી વીજળી પડ્યા પછી મને આની સિવાય હું કોઈ બીજો જ રસ્તો ઝટકો સહન નહીં કરી શકું. હું આગળ વધી અને પિતાની હાલત જોઈ તો મારી આંખોમાં આંસુ આવી ગયા. તેમને કેન્સર થયું હતું અને તે મોટેથી બોલી પણ નહોતા શકતા, હાથ પણ નહોતા હલાવી શકતા, ફક્ત મને જોઈને રડી રહ્યા હતા. મેં તો શાકભાજીવાળાને, જે મારો ભાઈ હતો, તેને પૂછ્યું કે આ બધું શું છે? તું મારો ભાઈ કેવી રીતે હોઈ શકે? અમે તો બહેનો જ હતી, પછી આ તારી પાસે કેવી રીતે? તેણે મને કહ્યું કે મારા લગ્ન એક વર્ષ પછી જ મારી માતાને આ જુગારમાં હારી ગયા હતા, પરંતુ તેમણે જુગારમાં હાર્યા પહેલા આમને પોતે જ એક મહિલાને જુગારમાં જીતી હતી, જેને તે પોતાના ઘરે તો નહોતા લાવ્યા, એક બીજી જગ્યાએ રાખી હતી. શાકભાજીવાળો એ જ મહિલાથી મારો ભાઈ હતો. તેને જન્મ આપતી વખતે તે મહિલા મરી ગઈ અને ભગવાનનો કરિશ્મો તો જુઓ, જેની તે બહેન હતી તેના જ હાથે મારી માતાને ફરીથી લગ્ન થયા.
અને મારી માએ જ તેનો ઉછેર કર્યો અને સારા ખોટાની સમજ હતી. જ્યારે મેં થોડાક સમજદાર થયો તો તેમણે મને બધી વાતો જણાવી, જેથી આ પણ પોતાના પિતાના સ્વરૂપ ના જાય. અને ત્રણ વર્ષ પહેલા જ મારી માનું મૃત્યુ થઈ ગયું. અને જ્યારે આ થોડો મોટો થયો તો તેણે પોતાની બહેનની જાણકારી લેવા કોશિશ કરી અને ખબર પડી કે તે તો લગ્ન પછી જ બાળકોને જન્મ આપતા મૃત્યુ પામી, તેની સાથે જ તેનું બાળક પણ મરી ગયું હતું. હવે આ દુનિયામાં તેની સંબંધી હતા એક બહેન જ અને એક પિતા. તેણે અમારા બંને વિશે જાણકારી મેળવવાની કોશિશ કરી અને તેની સાથે જ અભ્યાસ કરવાના કારણે તે કોઈ નોકરી પણ નહોતી કરી શકતો, એટલા માટે શાકભાજી વેચવાનું ચાલુ કરી દીધું. તે મહેનતથી દિલથી લગાવીને કામ કરતો અને તેને ઇજ્જત પણ બહુ જ હતી સમાજમાં. એક દિવસ તેને પિતાજી મળ્યા અને તે હાલતમાં મળ્યા એનાથી તેને ઉપર તરસ આવી ગઈ અને તેના ઘરે લઈ આવ્યો. અને હવે પિતાની દેખરેખ કરી શકે એટલા માટે દુકાન પર છોકરો રાખ્યો હતો. જોકે તેમનાથી બોલાતું પણ નહોતું અને કાંઈ ખાઈ પણ નહોતા શકતા. અને મારા વિશે તેને જાણકારી હાસિલ કરી. મારા વિશે જાણીને તેને ખૂબ જ દુઃખ થયું, એટલા માટે પોતાના હિસાબથી મારી પૂરી મદદ કરવાની કોશિશ કરી. અને તે પચાસ રૂપિયા પણ એટલા માટે જ લઈ લેતો કે મારા સ્વાર્થને ચોટ ના પહોંચે. જો તે મને ફ્રીમાં શાકભાજી આપતો તો હું કદાચ આગલા દિવસે તેની દુકાન ઉપર જ ના જતી, કેમ કે શરૂઆતમાં હું વિચારતી હતી કે તે ભૂલથી મને વધારે પૈસા આપી દે છે. પરંતુ જ્યારે એ પૈસાથી મારા ઘરની જરૂરિયાતો પૂરી થવાની શરૂ થઈ તો હું પોતે જ તેને દુકાન બાજુ જવા લાગી અને તે જાણી જોઈને મારા કોઈ સવાલનો જવાબ નહોતો આપતો. અને આ ગરીબ ભાઈને પોતાની ગરીબ બહેન માટે મદદની કોશિશ હતી. આ બધું જોઈને મારી આંખોમાં આંસુ છલકાઈ ગયા અને મેં ભગવાનને ધન્યવાદ કીધું કે ભગવાને મને જો પતિ અને પિતાના રૂપમાં સારા ઇન્સાન નથી આપ્યા તો ભાઈના રૂપમાં એક સારો ઇન્સાન આપી દીધો. અને મનમાં ને મનમાં વિચારી રહી હતી કે હું મારા ત્રણેય પુત્રોને સાચા રસ્તા ઉપર ચલાવીશ, ભણતરની સાથે સાથે તેમના ઉછેર પણ સારી રીતે કરીશ. આના પહેલા તેમના ઉછેર પર વધારે ધ્યાન નહોતું અપાયું. તેની સાથે જ ખુલ્લા દિલથી પોતાના પિતાને માફ કરી દીધા, કારણ કે તેમને જ અમારી સાથે કર્યું હતું તેની સજા તેમને જિંદગીમાં મળી ગઈ હતી અને નરકમાં ભગવાન તેમનો હિસાબ લેશે. અને મારી માની તરફથી પણ મેં આદમીને માફ કરી દીધો હતો અને મારા ભાઈને વચન આપ્યું કે હું તેના ઘરે આવતી જતી રહીશ અને આ પિતાનું ધ્યાન રાખીશ. જ્યારે મારા પતિ વિશે મારા ભાઈએ જણાવ્યું, તેને ખૂબ જ મુશ્કેલીથી અમુક લોકો દ્વારા તેને દારૂ છોડાવવામાં એવા વાળા વિભાગમાં એડમિટ કરાવી દીધો અને તે જિંદગી એક સારા માણસના સ્વરૂપે તમારી સામે આવશે. તો મને શબ્દો નહોતા મળતા જેના દ્વારા હું મારા ભાઈને ધન્યવાદ કહી શકું, જે મારી માનો પુત્ર પણ નહોતો, પરંતુ ફક્ત માનો ઉછેરનો હક અદા કરવા માટે પોતાની તરફથી મારી પૂરી મદદ કરવાની કોશિશ કરી રહ્યો હતો. સાચું કહે છે કે ઉછેરની અસર બહુ જ હોય છે. તેની નસોમાં લોહી તો મારા પિતાનું હતું, પરંતુ ઉછેર મારી માનો હતો, જે લોહી ઉપર ભારે પડી ગયું. આ વાર્તા કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.